35 વર્ષથી સોસાયટીની જગ્યા પર શાળા. શાળાને હાઇકોર્ટના ઓર્ડર બાદ ઉધના ઝોને સીલ મારવાની કાર્યવાહી કરી, 917 જેટલા વિદ્યાર્થીઓના ભવિષ્ય હાલ અંધકારમાં. સુરત ખાતે 35 વર્ષ પહેલા સોસાયટીના કોમન પ્લોટ પર બનાવવામાં આવેલ ગ્રાન્ટેડ મરાઠી શાળાને હાઇકોર્ટના ઓર્ડર બાદ ઉધના ઝોને સીલ મારવાની કાર્યવાહી કરી છે. જેના કારણે છેલ્લા એક મહિનાથી આ તમામ વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને લઈ ચિંતામાં છે. આ વિદ્યાર્થીઓ કઈ રીતે ભણશે એ મોટો પ્રશ્ન છે. ગ્રાન્ટેડ શાળાના આ વિદ્યાર્થીઓને અન્ય શાળામાં મોકલવા માટે હાલ શિક્ષણ વિભાગે જણાવ્યું છે, પરંતુ ચાલુ સત્રમાં કઈ શાળા આ મરાઠી મીડીયમના વિદ્યાર્થીઓને એડમિશન અપાવશે એ અલગ સમસ્યા છે. સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલ મરાઠી મીડીયમ છત્રપતિ શિવાજી હાઇસ્કૂલના વિદ્યાર્થીઓ છેલ્લા એક મહિનાથી ભણતરથી વંચિત છે. જેની પાછળ કારણ છે શાળા એક મહિનાથી બંધ છે. ઉધના ઝોન અધિકારીઓએ તેને સીલ કર્યા છે. સુરત શહેરના તમામ શાળાઓમાં હાલ નવું શૈક્ષણિક કાર્ય શરૂ થઈ ગયું છે, પરંતુ ઉધનાની ગ્રાન્ટેડ શાળા હજુ સુધી શરૂ થઈ નથી. ઉધના જલારામ ખાતે છત્રપતિ હાઈસ્કૂલ છેલ્લા 35 વર્ષથી ચાલી રહી છે, પરંતુ સોસાયટીના કોમન પ્લોટ પર બનાવવામાં આવેલી શાળાનો વિવાદ સર્જાતા છેલ્લા એક મહિનાથી આ શાળા બંધ હાલતમાં છે. કોમન પ્લોટ પર શાળા બનાવવામાં આવતા કોમન પ્લોટ ખાલી કરાવવા માટે સોસાયટીના લોકો હાઈકોર્ટ સુધી ગયા હતા. 2 વર્ષ પહેલા કોર્ટે સોસાયટીની તરફેણમાં આદેશ કર્યા હતા અને ત્યારબાદ ઉધના ઝોન તરફથી સીલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી. હવે બાળકોનું ભવિષ્યનું શું તે અંગે પ્રશ્ન ઊભો થયો છે. સોસાયટી અને શાળાના ટ્રસ્ટીઓ વચ્ચે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે. છેલ્લા એક મહિનાથી 1000થી વધુ વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે, જ્યારે ટ્રસ્ટીઓ કોઈ યોગ્ય સ્થળે બાળકોને ભણવા માટે સ્થળાંતર પણ કરતા નથી. હાલ વાલીઓ સહિત વિદ્યાર્થીઓ શાળા શરૂ થવાની રાહ જોઈ બેઠા છે, ત્યારે શાળાના સંચાલકો શાળા શરૂ થવાના માત્ર વાયદા પર વાયદા જ કરી રહ્યા છે. જોકે શાળાના સંચાલક વિકાસ સાહેબરાવ પાટીલ હાલ સુરતમાં નથી અને તેમને સંપર્ક કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ તેઓ સતત ફોન ઊંચકી રહ્યા નહોતા. વિદ્યાર્થીની વિનાયકાએ જણાવ્યું હતું કે હું દરરોજ અહીં આવું છું, આ લોકો કહે છે કાલે ખુલશે, પરમ દિવસે ખુલશે. અન્ય લોકો મને પૂછે છે તારી સ્કૂલ ક્યારે શરૂ થશે? હું આ લોકોને કહું છું હું કાલથી શાળાએ જઈશ, મને ભણવાનું ટેન્શન છે. અન્ય વિદ્યાર્થી રોહિત પાટીલે જણાવ્યું હતું કે હું રોજ આવું છું, શાળા ક્યારે શરૂ થશે? મને રોજ કહેવામાં આવે છે કે 2થી 3 દિવસ આવો. હું અત્યારે ધોરણ 10માં છું, મને ચિંતા થાય છે. છેલ્લા એક મહિનાથી શાળા બંધ છે. વાલી દીપકભાઈએ જણાવ્યું હતું કે અમારા બાળકો ચિંતામાં છે. અમે સરકાર અને તંત્રને એક જ રજૂઆત કરીશું કે તાત્કાલિક ભણવા માટે વ્યવસ્થા કરવામાં આવે. શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારે જણાવ્યું હતું કે અમે ત્યાં નજીક આવેલી મરાઠી શાળામાં વિદ્યાર્થીઓને એડમિશન અપાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ, સાથે પાલિકા સાથે પણ સંકલનમાં છીએ.
મારું નામ દીપકભાઈ આખાડે છે અને અમારા છોકરાઓ 12મા ધોરણમાં છે અને છેલ્લા એક મહિનાથી સ્કૂલ બંધ છે અને બે દિવસ બે દિવસમાં એ જ કહેવામાં આવે છે કે આવતા 2 દિવસમાં ચાલુ થશે, આવતા 2 દિવસમાં ચાલુ થશે. અને અહીંયા બધા શ્રમિક છોકરાઓ છે ઘરોના અને હજારની ઉપર સંખ્યા છે, જે આજે એ છોકરાઓ બધા એક મહિનાથી વંચિત છે. જેથી અમારી સરકારને કે સ્કૂલવાળાને એવી વિનંતી છે કે જલ્દ સે જલ્દ સ્કૂલ ચાલુ થવું જોઈએ.
જો જ્યારની સ્કૂલ થયેલી છે ને, આ 35 વર્ષ થઈ ગયા સ્કૂલની, ત્યારની અમે કહીએ છીએ કે આ સ્કૂલ નહીં જોઈએ, તો બી આ અહીંયાના પ્રમુખ હતા જૂના, એ લોકોને સ્કૂલ બનાવી દીધી. ત્યારની અમને તો વધારે જ તકલીફ છે. ત્યાં સ્કૂલના છોકરાઓ વટલા પર બેસી જાય, ઘરમાં ઘરમાં સુધી ગઈએ, 26 જાન્યુઆરી એટલી ધમાલ થાય, ચાકુ.
जी।
मेरा नाम रोहित रविंद्र पाटिल है। मैं रोज आता हूँ स्कूल में, कब चालू होगी, कब चालू होगी। बोलते हैं 2-3 दिन बाद आओ, 2-3 दिन बाद आओ। आता हूँ तो बंद ही रहती है। और मेरा 10वीं का बरस है, मैं नापास भी हो सकता हूँ।
कितनी टेंशन है?
हाँ।
कितनी टेंशन हो रही है पढ़ाई?
बहुत टेंशन हो रही है, 10वीं का बरस है हमारा। और घर वाले बोलते हैं नहीं तो दूसरी स्कूल में नाम डाल दो। और 9वीं में आया तो वो भी पास हो गया, अभी 10वीं में आओ तो वो नापास हो जाऊंगा, ये टेंशन हो रही है।
कितने दिनों से स्कूल बंद है?
एक महीना से।
જી, તારું નામ બેટા અને શું કહેશે તું?
વિનય, મારું નામ વિનય કે ભરત જાદવ છે. મેં સ્કૂલ માટે આવી, લેકિન હર રોજ આવે ને એમ જ કહે કે કાલે ખુલશે, પરમ દિવસે ખુલશે, એમ જ કહેતા હોય. મારા હાથે જો જાય, આ સુમન સ્કૂલમાં જાય. મેં આને પૂછ્યું કે આ લોકો મને પૂછે કે તારી સ્કૂલ ક્યાંથી ચાલુ હોવાની છે? મેં આ લોકોને બી કહ્યું કે મેં કાલેથી જાઉં, પરમ દિવસે જાઉં. અહીંયા આવીને પૂછે તો આ લોકો કહે કે 2 દિવસ પછી આવે, એમ જ કરતા હોય હર રોજ. મને ભણવાનું ટેન્શન. મેં એલસી લેવાનું હું કહે તો આ લોકો કહે કે એલસી લઈ જાઓ, બીજી સ્કૂલમાં નામ નાખી લો, એમ કહેતા હોય.
સર, આપનું નામ અને આજે શાળાને લઈ વિવાદ છે, શું છે વિવાદ?
જી, મારું નામ ઉલ્લાસભાઈ માળી છે. હું જલારામ નગર રહેવા સોસાયટીનો રહેવાસી છું. આ જે સ્કૂલ છે એ સોસાયટીના સીઓપીમાં આવેલી છે. આ સ્કૂલની સ્થાપના ક્યારે થઈ એ તો બહુ અંદાજો નથી, પણ 83માં કંઈક સ્થાપના થતાં થતાં અમારી સોસાયટીમાં સ્કૂલ ચાલુ થવા 1990માં આ અમારી સોસાયટીમાં સ્કૂલની સ્થાપના થઈ ગયેલી હતી. ભણતર ચાલુ હતું, મને ખ્યાલ છે ત્યાં સુધી.
પણ આ સોસાયટીના સીઓપીમાં સ્કૂલ છે ને સ્કૂલ હાઉસિંગ સોસાયટી તરીકે નોંધાયેલી છે, રેસિડેન્ટ સોસાયટી છે ને સ્કૂલની આ વ્યાવસાયિક પ્રવૃત્તિના કારણે સોસાયટીના જે શ્રમિક વર્ગના લોકો વધારે છે, એટલે એ લોકોને બપોરે કે ત્યારે કંઈક આરામ કરવા મળતો નથી. સવારે 7 વાગ્યાથી જ સ્કૂલમાં ઘોંઘાટ થઈ જાય છે. ને મૂળ વસ્તુ છે, હવે શહેરીકરણ ઘણું વધી ગયું છે. અમારી સોસાયટીના જે સભ્યો પાસે પહેલે સાયકલો હતી, હવે એની પાસે બાઇકો ને ફોર વ્હીલર થઈ ગઈ છે. તો અમારે પોતાની સોસાયટીમાં જ અમને અમારા પોતાના વાહનો મૂકવાની કે અમારા કોઈ પણ સુખદ કે દુઃખદ પ્રસંગો કરવાની કોઈ જગ્યા રહી નથી. તો એના માટે સ્કૂલ પ્રશાસનને અમારી સોસાયટી છેલ્લા 20 વર્ષથી એવું કહે છે કે ભાઈ, તમે અમને આ જગ્યા ખાલી કરીને તમારી સ્કૂલ બીજે કશે લઈ જાઓ, પણ છેલ્લે તે લોકો માન્યા નહીં. એના અનુસંધાને છેલ્લે આ મગજમારી થતાં હાઈકોર્ટમાં કેસ ગયેલો હતો 2017માં. સ્થાનિક લેવલે લડત કરતાં કરતાં 2017માં હાઈકોર્ટમાં દાખલ થયેલો હતો ને 2022ના 10મા મહિનામાં એસએમસીને હાઈકોર્ટે એટલો ચુકાદો આપેલો હતો કે આ જે પણ કંઈ પ્રશ્ન હોય એનું નિરાકરણ 6 અઠવાડિયામાં લાવવાનું હતું. હવે મૂળ પ્રશ્ન એ છે કે 2022 ને અત્યારે ચાલે છે 2024, તો એસએમસીએ આ 2 વર્ષ દરમિયાન કર્યું શું? રહી વાત મૂળ પ્રશ્ન આવે છે આમાં વિદ્યાર્થીઓના હિતનો. સોસાયટી અને ટ્રસ્ટીઓના વચ્ચે આ બે આખલાની લડાઈમાં ઝાડનો કૂચે નીકળે એવો ઘાટ છે આ વિદ્યાર્થીઓના હિતનો. તો સ્કૂલ પ્રશાસને કે એસએમસીએ 2022થી જ્યારે એમને ખબર હતી કે આ રીતનો ઓર્ડર ચુકાદો આવેલ છે, તો કોઈ પગલાં કેમ ભર્યા નહીં? તો આ લોકોના વિદ્યાર્થીઓના જે અત્યારે ભણતરનો પ્રશ્ન છે, એ લોકોનું હિત જોખમાય છે, એના માટે મૂળ જવાબદાર કોણ છે તેની પહેલે તો જવાબદારી નક્કી કરવામાં આવે એવી મારી એક નમ્ર અરજ છે.
સર, આપનું નામ અને આજે શાળાને લઈ વિવાદ છે, શું છે વિવાદ?
જી, મારું નામ ઉલ્લાસભાઈ માળી છે. હું જલારામ નગર રહેવા સોસાયટીનો રહેવાસી છું. આ જે સ્કૂલ છે એ સોસાયટીના સીઓપીમાં આવેલી છે. આ સ્કૂલની સ્થાપના ક્યારે થઈ એ તો બહુ અંદાજો નથી, પણ 83માં કંઈક સ્થાપના થતાં થતાં અમારી સોસાયટીમાં સ્કૂલ ચાલુ થવા 1990માં આ અમારી સોસાયટીમાં સ્કૂલની સ્થાપના થઈ ગયેલી હતી. ભણતર ચાલુ હતું મને ખ્યાલ છે ત્યાં સુધી. પણ આ સોસાયટીના સીઓપીમાં સ્કૂલ છે ને સ્કૂલ હાઉસિંગ સોસાયટી તરીકે નોંધાયેલી છે, રેસિડેન્ટ સોસાયટી છે ને સ્કૂલની આ વ્યાવસાયિક પ્રવૃત્તિના કારણે સોસાયટીના જે શ્રમિક વર્ગના લોકો વધારે છે, એટલે એ લોકોને બપોરે કે ત્યારે કંઈક આરામ કરવા મળતો નથી. સવારે 7 વાગ્યાથી જ સ્કૂલમાં ઘોંઘાટ થઈ જાય છે. ને મૂળ વસ્તુ છે, હવે શહેરીકરણ ઘણું વધી ગયું છે. અમારી સોસાયટીના જે સભ્યો પાસે પહેલે સાયકલો હતી, હવે એની પાસે બાઇકો ને ફોર વ્હીલર થઈ ગઈ છે. તો અમારે પોતાની સોસાયટીમાં જ અમને અમારા પોતાના વાહનો મૂકવાની કે અમારા કોઈ પણ સુખદ કે દુઃખદ પ્રસંગો કરવાની કોઈ જગ્યા રહી નથી. તો એના માટે સ્કૂલ પ્રશાસનને અમારી સોસાયટી છેલ્લા 20 વર્ષથી એવું કહે છે કે ભાઈ, તમે અમને આ જગ્યા ખાલી કરીને તમારી સ્કૂલ બીજે કશે લઈ જાઓ, પણ છેલ્લે તે લોકો માન્યા નહીં. એના અનુસંધાને છેલ્લે આ મગજમારી થતાં હાઈકોર્ટમાં કેસ ગયેલો હતો 2017માં. સ્થાનિક લેવલે લડત કરતાં કરતાં 2017માં હાઈકોર્ટમાં દાખલ થયેલો હતો ને 2022ના 10મા મહિનામાં એસએમસીને હાઈકોર્ટે એટલો ચુકાદો આપેલો હતો કે આ જે પણ કંઈ પ્રશ્ન હોય એનું નિરાકરણ 6 અઠવાડિયામાં લાવવાનું હતું. હવે મૂળ પ્રશ્ન એ છે કે 2022 ને અત્યારે ચાલે છે 2024, તો એસએમસીએ આ 2 વર્ષ દરમિયાન કર્યું શું?
રહી વાત મૂળ પ્રશ્ન આવે છે આમાં વિદ્યાર્થીઓના હિતનો. સોસાયટી અને ટ્રસ્ટીઓના વચ્ચે આ બે આખલાની લડાઈમાં ઝાડનો કૂચે નીકળે એવો ઘાટ છે આ વિદ્યાર્થીઓના હિતનો. તો સ્કૂલ પ્રશાસને કે એસએમસીએ 2022થી જ્યારે એમને ખબર હતી કે આ રીતનો ઓર્ડર ચુકાદો આવેલ છે તો કોઈ પગલાં કેમ ભર્યા નહીં? તો આ લોકોના વિદ્યાર્થીઓના જે અત્યારે ભણતરનો પ્રશ્ન છે, એ લોકોનું હિત જોખમાય છે, એના માટે મૂળ જવાબદાર કોણ છે તેની પહેલે તો જવાબદારી નક્કી કરવામાં આવે એવી મારી એક નમ્ર અરજ છે.